કદાચ નામ તમે લઈએ, રામ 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 કે કૃષ્ણ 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 કે ઓમ નમઃ શિવાય, આ બોલતા હોઈએ તો અખંડ ના થાય. કારણ કે ઊંઘ આવે ને તારે રવા દેવું પડે, પછી બીજું કામ કરતા હા ને તો એ રવા દેવું પડે, કોકના હાથે વાતો કરતા હા ને તો એ રવા દેવું પડે. પણ આ એક એવું નામ જો લેવરાઈ જાય તો તમે ઊંઘાઈ જાય તો એ ચાલુ રહે, તમે વાતો કરો તો એ ચાલુ રહે, તમે કોમ કરો તો એ ચાલુ રહે. તમે ગમે ત્યાં છો, તમે નેતા બનો કે અભિનેતા બનો, કલાકાર બનો કે તમે ખેડૂત બનો કે તમે નોકર બનો કે ડોક્ટર બનો કે વકીલ બનો કે એન્જિનિયર બનો, પણ તમારું જે સ્મરણ છે એ બંધ થતું નથી. તમને એક હાફ દેશી વાત કરું, તમને બધાને એટલું તો ખબર કે તમે બહાર ગમશો તો તમારા દીકરા દીકરીઓ ભૂલોય કોઈ દાડો યાદ કરવો પડે ને અમીરભાઈ, અને તમારા ઘેરથી ને હા યાદ ભૂલાય જ ના, કોઈ કોઈ દાડો ભૂલોય? તમે ગમે ત્યાં છો તો એ ભૂલોય? અંદર યાદ કેમ કરવું પડે? જે ભૂલાય એને એટલે આપણે ઘેરથી યાદ, આપણે આપણી ઘેરથી નહીં ભૂલાતા અને આપણી ભેંસો નહીં ભૂલાતી. ભૂલોય ભેંસો? અમારે આટલી ભેંસો છે, ગમે તાર ઊંઘમાં તો જગાડીને પૂછો તો એને ભેંસોની ખબર હોય કે ના હોય, ગાયની ખબર હોય કે ના હોય, અને ખેતર ના ભૂલોય, ભેંસો ના ભૂલોય, અને ભગવાન ભૂલાઈ જાય તેને યાદ કરવો પડે. અને યાદ કરવો પડે તો એ ભૂલાયેલો છે તારે ને. જો પરમાત્મા જો ભૂલાઈ જતો હોય તો એ એને હજુ મનુષ્યની જે ભૂમિકા મળી છે, મનુષ્યનો જે જન્મ મળ્યો છે એ સાર્થક થયો કહેવરાય નહીં. જો એને દર્શન થઈ ગયા હોય, બધી જગ્યાએ જે વ્યાપક હોય અને બધી જગ્યાએ હોય તો બધે દેખાય. પણ આ શું પડે, પેલા પેલું એવું મય દાનવ એવું બનાવ્યું છે ને, એટલે જે દેખાવાનું છે એ બીજું દેખાય છે. જે દેખાવાનું છે ને એ દરવાજો હોય અહીંયા દીવાર દેખાય છે, દીવાર હોય અહીંયા દરવાજો દેખાય છે, સાચું દેખાતું નથી. અહીંયા આપણે ઝાડ દેખાય છે, પાડ દેખાય છે, મકાન દેખાય છે, આ માઇક દેખાય છે, આ પેટી દેખાય છે, ઘણું બધું દેખાય છે, પરંતુ ભગવાન દેખાતો નથી. અને ભગવાન ક્યારે દેખાય કે જ્યારે દ્રષ્ટિ મળે તારે. દ્રષ્ટિ જ્યાર સુધી ના મળે, બદલી જો નજર મેરી, આપણે ગોરધન બાપુ બહુ કહેતા, બદલી જો નજર મેરી તો નજારા બદલ ગયા, રૂખ બદલા કિસ્તી કા તો કિનારા બદલ ગયા. અને ગીતામાં વાત કરી, મારી દિવ્ય દ્રષ્ટિ વિના તું મને જોઈ શકીશ નહીં. મારી દિવ્ય દ્રષ્ટિ જ્યાર સુધી નહીં મળે ત્યાર સુધી એ તું મને જોઈ શકી. યજ્ઞથી, જપથી, તપથી, વ્રતથી હું દેખાઉં એવો નથી. તો એને જોવા માટે બીજું કોઈ બીજું શેનીય જરૂર નથી, તમારે ખાલી સમજણની જરૂર છે. અને આ દ્રષ્ટિ બદલાઈ જાય તો તમારો પરમાત્મા તમારી હોમે ઊભો છે. શામળિયાની સાથે રે સુરતા તો લેરો લેશે, આ સામળિયાની સાથે રે સુરતા તો લેરો લેશે. આ નવી દ્રષ્ટિ ને નવી સૃષ્ટિ, સંત વચને અમૃત વૃષ્ટિ. ત્રીજું લોચન ખોલ્યું રે સુરતા તો લેરો લેશે. નવી દ્રષ્ટિ નવી સૃષ્ટિ, સંત વચને અમૃત વૃષ્ટિ. હવે તમે જે આ વગાડે છે ને, મયુરભાઈ ને આ બધા વગાડે છે ને, હવે જેને દ્રષ્ટિ મળેલી હોય ને એને રાગ જ સંભળાય. કોઈ કેરવા સંભળાય, કોઈ જે જે રાગના નામ છે ને એ રાગ સંભળાય. અને અમારે જે મને રાડ્યો સંભળાય, કારણ કે ખબર જ પડતી નહીં, એ દ્રષ્ટિ મળી નથી, એ અનુભવ મળ્યો. પણ મયુર મયુરભાઈ અમને વગાડ્યું હતું, ચલતે ચલતે યુ હી કોઈ મિલ ગયા હૈ સરે રાહ ચલતે ચલતે. આ હેડે જાતકે મને કોક મળી ગયું અને મેરી રાત થમ ગઈ, થમ ગઈ, મેરી રાત થમ ગઈ, ઢલતે ઢલતે ઢળતા ઢળતા રાત કે ઊભી રહી ગઈ. અને હેડ્યા જાતા હતા અને રસ્તામાં કોક મળી ગયું. હવે જો આ આ હેડે જાતા આ જે જીવન છે ને, જીવનની રાહમાં આપણે ચાલી રહ્યા છે બધા, અને જીવનની રાહમાં જો માયા મળી જાય ને તો રાતને આ દાડો ઉગવા દેતી અજ્ઞાનતાની રાત જે પડેલી છે એ કોઈ દાડો દાડો ઉગવા દેતી નથી.
નથી.
પણ જો સંત મળી જાય, સંત ભેટી જાય તો એ રાત મટી જાય અને દિવસ ઉગી જાય. આજ મારે સોનાનો સૂરજ ઉગ્યો અને એ ઉગે એટલે બધી જગ્યાએ પરમાત્મા સિવાય બીજું કોઈ દેખાતું નથી. દુર્યોધનને પેલું કે છે તોય માનતો નથી. અને જો પેલું જો પાણી હતું, એ સ્થળ હતું, એ જળ દેખાતું હતું અને સ્થળ હતું એટલે અહીંયા પડ્યો અને મોય પડ્યો એટલે દ્રૌપદી વાણી એક શબ્દ કે વધળાના એક જ શબ્દમાં મહાભારતનું યુદ્ધ થઈ ગયું. એ વાણી કે અને સદગુરુ સ્વામીને સેવતા જન્મ મરણ મટી જાય સાહેલી, આજ આનંદ મારા ઉર્મ. આ એ વાણી ને તો દ્રષ્ટ આ લેવાની લેવાની જે અને કહેવાની. જો એને એક વાણી એવી હોય કે યુદ્ધ કરાવે, એક વાણી હોય એવી હોય તો જગાડી દે. એટલે દુર્યોધનને એ યુદ્ધનું યુદ્ધનું એ વાણી દ્વારા જ થયું છે. એટલે આ ઝાડ છે, આખા જગતની અંદર વાણીની મોટી ઝાડ છે. ભૂત પ્રેત આ બધું વાણી છે, વાસ્તવિકમાં છે. તમે આ બધા છો હાસો સાથી ઉપર હાથ મિલીને કહેજો કે કોઈની જન ભાળેલો હાસો, કોઈની સુડવેલ આવડી વાળી, આવડા આવડા દોત વાળી આ સુડવેલ જોયેલી કોઈની? આવડા આવડા વાળ વાળી સુડવેલ જોયેલી? દ્રષ્ટાંત છે આ તો એક.
રાતનો એક ભાઈ જાતો હતો અડધી રાતે અને સુડવેલ મળી. સુડવેલ મળી એટલે મને બીક વતાડી, મને મોટા મોટા દોત વતાડ્યા, મોટા મોટા વાળ લોબા કર્યા, પણ પેલો બિયણો ના જોરા ભાઈ, બીક ના લાગી. એટલે પેલી કે મેં આટલા ચરિત્ર કર્યા, હાડ પિંજર બતાવ્યું, તને વાળ મોટા મોટા બતાડ્યા, તને લોબા લોબા દોત બતાડ્યા, તને બીક લાગતી નથી? કે ના બુન, હું પરણેલો છું. પેલા કે પરણેલા ને નોના શું લાગ વળગે કે તું તો ઉઘાડા જ બોચેલા, તું તાર સોટા અંબોડે બીવરાવે છે અને ઘેર બોચેલા અંબોડે બીવરાવે છે, એટલે ટેવાઈ ગયો છું કાંઈ, એટલે મન બીક લાગતી નથી.
નથી કે
કહેવાનો મારો આશય કે આજ ભ્રમણાઓ છે, વાસ્તવિકમાં એવું કોઈ છે નહીં, એ વાણીમાં જ છે.
નહીં.
અને વાણીમાં એટલો મોટો ભ્રમ ખોચી ગાલ્યા છે કે તમને એ બહાર નીકળવા દેતી નથી. જગતની અંદર વાણી એટલા બધી રાખ્યા છે કે ચોય ચોય વળગી રહ્યા છો, કોઈ પાર જ નથી. અમારા ગામના કે હડમન હાસા અને નેકાર્યના ખોટા. હડમન એક હોય તો બધે હાસા હોય કે ના હાસા હોય? હા, તમારા ગામમાં જો જોગણીઓ હોય, મેલડી કે ઝાપડી હોય, તો તમે બાર ગામમાં જો ને અમુક કે અમુક ગામમાં હાસા અને અમુક ગામમાં. હવે આ તમારી મનની મનની કલ્પના છે કે પેલા હડમન મને અમારે એક લગ્ન મારા ભાઈના પરણાવા જતા, આ નાયતા તમે જોયેલું છે, રોડ ઉપર આવે ને, હા, નાયતા ગામમાં જતા એટલે બધા કે મારા હડમન તો વાહમાં છે. કીધું આ રોમ હાથે રહેતા એક કે બીજા કે ના એ રે, કીધું અમારા ગામમાં છે તો વાહમાનથી હારા છે. હા, હવે આ અહીંયા કે જબર પડસો હાલે છે ને અમારા ગામમાં નથી આવતા. આ જે હડમન એક ના એક, આ આમિરભાઈ ઓય પેટી વગાડે અને પાદરમાં વગાડે કે ના વગાડે, અને કદાચ અમારા ગામમાં આવે તો વગાડે કે ના વગાડે, અને કદાચ અમેરિકા જતા રહે તો વગાડે કે ના વગાડે.
વગાડે વગાડે
હે, આ તબલા મયુરભાઈ બેન્જો વગાડે છે, દેશના કોઈ પણ ખૂણે જો વગાડે કે ના વગાડે.
વગાડે.
અને તાર જે ભગવાન હનુમાન છે એક જગ્યાએ હાસા હોય, બીજે હું બધે હું પેલા ગેળમ કે નાળે માગે, બધા ઢગો કર્યો છે. હા, તો તમારા ગામમાં ના માગે? સમજવા જેવી વાત છે, કઈ વિચાર કરજો તમે. આ વિચાર કરવા જેવી વાત છે, હસી કાઢવા જેવી વાત નથી. તમે ઓય ચોખા ના ખાતા હો ને તો ચોય નાખો. ઓય તમે ચોખા ખાતા હો ને તો દેશના કોઈ પણ ખૂણે ચોખા ખો. તમે ઓય રોટલી ખાતા હો તો બધે રોટલી ખો.
ખો
જો મને ગેળામાં નારિયેળ જોતો હોય ને તો અયોધ્યામાં તો કેટલા જોવે, જોવે કે ના જોવે?
કો પાર જ નહીં.
અને તો બધા ગામમાં ઢગા થવા જોવે કે ના જોવે? પરંતુ ઊભું કરનાર આ પણ સાહેબ, આ હનુમાને ઊભું કર્યું નથી, હનુમાનજી નહીં ઊભું કર્યું, આ લોકોએ ઊભું કર્યું છે.
નથી.
આ તો એક શબ્દ છે ને, એક તેત્રીસ કરોડ દેવતાઓની વાત આવે તો તેત્રીસ કરોડ નહીં દેવો, તેત્રીસ પ્રકાર છે દેવોના, તેત્રીસ પ્રકાર. અને આ વેદની વાત છે. તમે અર્જુરવેદમાં એનો એનો પુરાવો હશે અર્જુરવેદમાં, અને અજુર્વેદમાં તેત્રીસ પ્રકારના દેવોનું વર્ણન કરેલું છે. અને તેત્રીસ પ્રકારના દેવોના નામ પણ એમાં આલેલા છે. અને તેત્રીસ પ્રકારના દેવો વગર આ જગત ચાલતું નથી. પણ આપણે તેત્રીસ કોટીનો અર્થ પ્રકાર પણ થાય અને તેત્રીસ પ્રકાર કોટીનો અર્થ કરોડ પણ થાય. એટલે કરોડ પ્રકારની જગ્યાએ કરોડ કરી નાખ્યો છે, અર્થ અનર્થ કરી નાખ્યો જે અનુવાદ કરનારે. વાસ્તવમાં એના વગર બિલકુલ ચાલતું નથી. પણ સમજાય શું? એ એક મિટિંગ હતી અને મિટિંગમાં સારા સારા માણસો બધા, કોઈ વકીલો, કોઈ એન્જિનિયરો, કોઈ ડૉક્ટરો, હવે ભણી ગયેલા ભણેલા ગણેલા, સૂટ ટાઈ કોટ આવું પહેરીને જમવા હતો. હવે પહેલા જમવામાં નાસ્તો પેલા બટાકા વડા નહીં આવતા, મુંબઈ બાજુ મહારાષ્ટ્રમાં વધારે હોય, એટલે બટાકા વડા આયા. એટલે એમાં એક જણો આંકડો હતો, એટલે આખું બટાકું વડું ખોસી ગાલ્યું મોઢામાં. બટાકું વડું ખોસી ગાલ્યું એટલે મને લાગ્યું ગરમ લાય છે એવું, મોય ઉતરે એવું, પેલું ઉપર ટાઢું હોય અને મોય ગરમ હોય, એટલે ન મોય જાય કે ન બહાર જાય. એટલે બોરા જેવડો જેવડો ઓહુ આયા અને બોરા જેવડો જેવડો ઓહુ આયા. એટલે હોમે બીજો બેઠો હતો ને કે એટલે ચમ રોવા માંડ્યો? કે મારા બાપુ યાદ આયા, મારા બાપાને બટાકા વડા બહુ ભાવતા હતા. રહી રહીને બોલ્યો, પેલે ખોશી ગાલ્યું અને પેલાને એ દશા આવી, એ દશા આવી. એટલે કે તને શું તને શું યાદ આવ્યું? કે મને તારો બાપ યાદ આવ્યો. કે મને તે કદી જોયા નહીં મારા બાપાને, ચમ ચમ યાદ આવ્યા? કે તારો બાપ મરી ગયો, તું મરી ગયો હોત તો મારી દશા હારી ના હોત. તને કહેતા શું થાય છે કે આ ગરમ હતું? એટલે આ ઈર્ષા અને અજે ખાઈ અને જે સાચી વાત છે એ એ બહાર લાવતા તમને પહેલાના જે અમુક અમુક જે એવા લે ભાગું થઈ ગયા ને, સાચી વાત બહાર આવવા જીધી, ગોતડા બાળી નો છે પણ બહાર આવવા જીધી નહીં, તમને સાચી દિશા બતાવી નહીં.
નથી.
અને સાચી દિશા ના બતાવી એને લઈ અને જગત એટલું બધું ભ્રમિત થયું કે ના કરવાનું કરી રહ્યું છે, ના જવાની જગ્યાએ દોડી રહ્યું છે. પણ સંત ઉપર વિશ્વાસ આવ્યો ને, કારણ કે અવળી દિશાએ દોડાય, અવળી દિશાએ દોડાયા એટલે આ સાચી વાત સમજી શકાતું નથી. મહાપુરુષો આપણને જગાડે છે, મહાપુરુષો હંમેશા જગાડવા, તમે કોણ છો, તમે ક્યાંથી આવ્યા છો અને તમારે ક્યાં જવું છે, આટલું જાણી લ્યો, આટલું જાણી લો. પરમાત્મા સર્વભૂત સ્થાનમ સર્વભૂતાની જ આત્માની ઈક્ષત યોગ યુક્ત આત્મા સર્વત્ર સમદર્શિનમ.
ઈક્ષત યોગ યુક્ત આત્મા કે તમે યોગ કરી લો, સદગુરુ મહારાજનો યોગ કરી લો અને યોગ પ્રાપ્ત થશે તો પરમાત્મા જે વ્યાપક છે એ પરમાત્મા સિવાય બીજું કંઈ દેખાશે નહીં. એટલે પછી કીધું શામળિયાની સાથે સુરતા લહેરો લે, ત્રિવેણીના ઘાટે અનુભવની વાતો કે નવી દ્રષ્ટિ નવી સૃષ્ટિ, સંત વચને અમૃત વૃષ્ટિ. એટલે જો દ્રષ્ટિ બદલાઈ જાય, આપણી આપણી દ્રષ્ટિ બદલાઈ જાય, પણ એના માટે સદગુરુનું શરણું લેવું પડશે. સદગુરુ સિવાય કોઈ દ્રષ્ટિ બદલી શકતું નથી. અને આ તમામ લેરાભાઈને તમામ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને એમને તાળીઓથી વધાવો. એમના માતા પિતાના ભલે નિમિત્ત ગમે તે હોય, અને આમ કે આ મરી ગયા એવું એવું કહીએ છીએ ને આપણે. હવે વાસ્તવિકમાં જે પોચ તત્વનું શરીર છે એ પોચ તત્વનું શરીર જેમ છે તેમ પોચે પોચ ભૂતોમાં હમાઈ જાય છે, કોઈ આખા પાછું થતું. આપણે બધા મળ્યા છે, હવે મળ્યા છે હહુના ઘેર જતા રહે કે નહીં જતા રહે? હમણે બાર એક વાગશે, ભજન પૂરો થાય એટલે બધાના બધાના ઘેર જવું પડશે ને. હું આ કોઈ હશે, આ ઘર ધણી સિવાય બીજો નહીં હોય, બધા જતા રહે. એમ આ જ એક મેળો છે, આ એક મેળો છે અને આ એક પોચ ભૂતોનો મેળો છે અને આ મેળો મળ્યો છે અને એનો સમય થાય એટલે એક એક હવ હવના ઘેર આકાશ તત્વ આકાશમાં, જળ તત્વ જળ તત્વમાં, પૃથ્વી તત્વ પૃથ્વી તત્વમાં, તે તત્વ તે તત્વમાં આ બધે કાર્ય કરવા માટે મળે. તો આપણે તમે કાર્ય માટે મળ્યા છે, આપણે કાર્ય કરવા માટે મળ્યા છે. આ સુરતા કુંવારી છે, શબ્દ વિના સુરતા વધળી કહા કહા કો જાય, દ્વાર ન પાવે શબ્દ કા ફીર ફીર ધક્કા ખાય. એ શબ્દ સુરતા વધળી છે અને સુરતાના લગ્ન માટે, સુરતાના વિવાહ કરવા માટે આ આ મેળો મળ્યો છે. અને આ મેળોમાં જો કદાચ આ છે એટલી વારમાં તમારે જે કરવું છે, હમણાં એક વાત થઈ હતી કે જે કરવું છે અત્યારે કરી શકશો, કાલે કંઈ થવાનું, આ શરીર પૂરું થશે પછી કંઈ થવાનું નથી. એટલે બહેનો હોય કે ભાઈ હોય કે હું તો વૃદ્ધ હોય કે યુવાનો, આ જ્ઞાનની યુવાનોને જરૂર છે. અત્યારે આ મોબાઈલનો યુગ છે, મોબાઈલનો છે, આપણે મોબાઈલમાં અમે એમ હેલતા નથી, તમને તો શું કામ કજ મોબાઈલ. આપણે મોબાઈલમાં એટલા બધા રચા પચા મોબાઈલમાં સારું સારું છે. એક ભાઈ અમીરભાઈ મોબાઈલ લઈને કૃષ્ણ ભગવાનના મંદિરે ગયો અને મંદિરે કૃષ્ણ ભગવાનના મંદિરે એના ચરણમાં મૂક્યું મોબાઈલ. હે પરમ કૃપાળુ પરમાત્મા, એ નાથના નાથ, તમે નવસો નવ્વાણું ચીર દ્રૌપદીજીને પૂર્યા હતા અને મારે એટલું જોતું નથી, મહેરબાની કરીને નવસો રૂપિયાનું રિચાર્જ ના પૂરો પૂરો આમાં આપણને માગતે આવડતું આપણને માગતેય નહીં આવડતું. કરુણાનિધિ કૃપા કરી ભવનું બંધન કાપો.
કાપો.
જે ભવનું બંધન છે, ભવનો રોગ છે, જન્મ મરણનો જે રોગ લાગુ પડેલો છે, એ જન્મ મરણનો રોગ જો મટાડવો હોય તો એ સંત પાસે આ તો માગે છે. બીજું બીજું ના માગવાનું માગે, કોઈ લાડી માગે, કોઈ ગાડી માગે, કોઈ વાડી માગે, પણ એવું ના મગાય. એ તો તમારા ભાગ્યમાં તમે મહેનત કરશો તો આવવાનું જ છે. તમે મહેનત કરશો તો સો ટકા આવશે, આવશે ને આવશે. પણ જે માગવાનું છે, કરુણાનિધિ કૃપા કરી ભવનું બંધન, જે લક્ષ ચોરાશી સદારામ બાપુ ગાતા કે કીડી થવું પડશે, કુંજર થવું પડશે, સાપ થવું પડશે, એરું થવું પડશે, ગધાડા થવું પડશે, બકરા થવું પડશે, ઘોડા થવું પડશે. આ જો ના થવું હોય ને તો આ ગુરુ મહારાજ ભાઈ આ માગવાનું છે કે હે કૃપાળુ, હે પરમાત્મા, મને આ યોનીમાં, અરે આપણને કોઈ કતાડી નાખે ને તો આકાશ પતાળ એક થઈ જાય, ના થઈ જાય? કોઈ ગોળી નાખે તો આમ રીહ ચડે કે ના ચડે? અંતર થાવું પડશે તારે, પૂંડરી ના થવું પડશે, કૂતરી ના થવું પડશે. જો અત્યારે ને ચેતો ને તો આ બધું સદારામ બાપુએ ગાયું છે. અને જો એ થાવું ના હોય તો ચેતી જાઓ, અને ચેતી જો સારા સદગુરુનું શરણું સ્વીકારી લ્યો. આટલું કહી મારી વાણીને વિરામ આપું. સદગુરુ.
મહારાજની જય.